બે હાથની મુઠ્ઠી બંધ કરી અને ભારત માતાના જય ઘોષની સાથે જય કિસાનનો એવો નારો લગાવીએ કે આજે અહીંયા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદો કરી રહેલા વેપારીઓની સાથે ગાંધીનગરમાં બેઠેલી ભ્રષ્ટ ભાજપના નેતાઓની ખુરશીના પાયા ધ્રુજવા લાગવા જોઈએ. બોલો ભારત, જય જવાન, જય જવાન. આજે અહીંયા બોટાદ કડદા માર્કેટિંગ યાર્ડ ખાતે મારી સાથે ઉપસ્થિત રહેલા મારા કાયમના ભાઈ સમાન સાથી મિત્ર મયુરભાઈ સાકરિયા અને પરસોત્તમભાઈ રાઠોડનું આ તકે સ્વાગત કરીએ. સાથે વિક્રમભાઈ દવે, અમૃતભાઈ મકવાણા અને અમારી સુરેન્દ્રનગરની આખી ટીમનું પણ સ્વાગત કરીએ છીએ. પરંતુ આજે બે હાથ જોડી નતમસ્તક વંદન સાથે જ્યારે મારો આવડો મોટો પરિવાર મળ્યો છે, હાથ જોડીને આપના આશીર્વાદ લઉં છું.
Live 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 મસ્ત છે લાઈવ. ઓય વાણભાઈ,
દોસ્તો,
વાણભાઈ.
આ લડાઈમાં લડાઈની શરૂઆત થતાની સાથે કહું છું, આ લડાઈમાં જીત જગતના બાપ ખેડૂતની થવાની છે. આમાં કોઈ બીજું પરિણામ જ નથી આવવાનું, પરિણામ ખેડૂતની ફેવરમાં આવવાનું છે. બાર બાર વર્ષથી જે લોકોએ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોની રહેમ નજર હેઠળ જે વેપારીઓએ, જે દલાલોએ અમારા ખેડૂતોને લૂંટ્યા છે, એનો હિસાબ આજે કરવા આવ્યા છે.
મહત્વની વાત, મુખ્ય બે માંગણીઓ કઈ છે આપણી? તો એક તો માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે ખેડૂત કપાસ લઈને આવશે તો એ કપાસને અહીંયાથી હરરાજી થઈ ગયા પછી ખેડૂત ગેટની બહાર કપાસ નાખવા નહીં જાય. અને જો જો જીનવાળા એ કપાસ પોતાના જીને લઈ જવો હોય વેપારીએ, તો ખેડૂત જે વાહન લઈને આવ્યો છે વાહન વાળા હારે ચર્ચા કરી લે અને ભાડું વેપારી આપી દે. બીજી વાત, જે બીજી મુખ્ય માંગણી છે કે ભાઈ અહીંયાથી એમને હાથ ઊંડો કપામાં નાખવો હોય તો નાખે, આડો નાખવો હોય તો નાખે, હાથ ઊભો નાખવો હોય તો નાખે, પગ નાખવો હોય તો નાખે. અને છતાંય ડાઉટ જાતો હોય કે ભેજ છે તો માથું ભરાવીને ચેક કરે. છતાંય એમને એવું લાગે કે ભેજ છે તો થોડુંક માથું ભરાવે તે તો અમારા ખેડૂત છે. ચેક કરવું હોય એ રીતે કરી લેજો. હરરાજી થઈ ગયા પછી ગોહો કરવાનું બંધ કરી દેજો. હરરાજી થઈ ગયા પછી વિષય પૂરો થઈ ગયો પછી ખેડૂતને તમે એવું કહો અમારા જીને નાખી જાવ, અમારો ખેડૂત નાખવા નહીં આવે. હરરાજી થઈ ગયા પછી તમે એવું કહેશો કે ભેજ વાળો કપાસ છે, અમે નહીં ચલાવીએ, એટલે તમારે જેવી રીતે ચેક કરવું હોય એવી રીતે ચેક કરી લેજો. બીજી બીજી મહત્વની વાત છેલ્લા બે ત્રણ દિવસથી ધ્યાને આવી, એક વિડીયો ફરતો થયો કે ભાઈ અમે કરતો.